માલપુર તાલુકાની વાળીનાથ નવી વસાહત પ્રાથમિક શાળા ગ્રામ તરફ જતો રસ્તો પાંત્રીસ વર્ષથી બિસ્માર. ગ્રામ લોકો જોઈ રહ્યા છે વિકાસની રાહ, શું થશે વિકાસ? માલપુર તાલુકાની વાળીનાથ નવી વસાહત પ્રાથમિક શાળાથી ગ્રામ તરફ જતો રસ્તો બિલકુલ ચાલીને પણ જવાય તેમ નથી. આ વસાહત આશરે પાંત્રીસ વર્ષ પહેલા સરકારશ્રી પચાસ ટકા વિરણિયા ગામ વાત્રક જળાશય યોજનામાં ડૂબમાં જતા સરકારશ્રીએ પુનઃ વસવાટ આપેલો, તેનું નામ વાળીનાથ નવી વસાહત પડેલ. આશરે પચાસથી વધુ મકાન હોવા છતાં ગામમાં રસ્તો નથી. વારંવાર વહીવટીતંત્રને જાણ કરવા છતાં આ રસ્તો બન્યો નથી. આજ દિન સુધી સરકારશ્રીની અન્ય કોઈ યોજનામાં પણ મંજૂર થયો નથી. નવી વસાહત ગ્રામજનોની માંગણી છે કે આઝાદીના પંચોતેર વર્ષ પછી વાત્રક જળાશય યોજનાના અસરગ્રસ્ત રસ્તાથી વંચિત રાખીએ. આમ તો સિંચાઈ વિભાગે તમામ સુવિધા કરી આપવાની થાય છે, તેમ છતાં પાંત્રીસ વર્ષ પછી રસ્તો નથી. ગામમાં જવાનો વારંવાર અસરગ્રસ્તોની માંગણી છે. પાકો રોડ બનાવો અથવા સીસી રોડ એક કિલોમીટર. આ રસ્તા પર આદિવાસી બાળકો, આંગણવાડીના બાળકો, શાળાના બાળકો, આ વિસ્તારના ખેડૂતો, પશુપાલકો, ગામમાં કોઈ બીમાર પડે તો એકસો આઠ પણ આવી શકતી નથી. રોજ કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. એક એક ફૂટ કાદવમાં થઈ જવું પડે છે. આપની વાડીના નવી વસાહતના ખેડૂતોની માંગણી છે, રસ્તો બનાવો. આ લોકો કોઈ જ રણી ધણી નથી. વહેલામાં વહેલા તકે તંત્ર દ્વારા રસ્તો બનાવવામાં આવે તેવી ગ્રામજનો લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર.